મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું કે બધા મજામાં જશો. તો સવારમાં વહેલા ઉઠી ગયા છે, ધુવાડી કરી લીધી છે અને ગાયું પણ દોવાઈ ગઈ છે બધી. તો હલો, ફટાફટ દાદા મંદિરે દીવો કરતા આવીએ આપણે. અને આજે ઝાકર પણ આવી છે સારામાં સારી. ઝાકર તો કાયમ આવતી હોય, હું મોડો ઉઠીને
क्या बोला तूने?
ઝાકર ના દેખાય ને આપણે. તો હાલો, ફટાફટ દીવા કરતા આવી, ત્યારબાદ ડેરીએ દૂધ દેતા આવી. મિત્રો, મસ્ત મજાના દીવા કરી લીધા છે, તો તમે પછી એક દર્શન કરી લેજો. અને આમ જોતા આમ ઝાક કરતા જો આવી, ફોનમાં તો એટલી જસ્ટિસ નથી કરતી. જો આમ આમથી ઉડી ગઈ છે અને આમ બાજુ ગઈ છે ધીરે ધીરે. આમ બધે છે ઝાકર હજી. તો હાલો, ફટાફટ વાર લગાડ્યા વગરના દૂધ દેતા આવી ડેરીએ. તો અત્યારે ગાયું બહાર આવી ગયું છે ને ધુવાડી કરી નાખી છે ને ઓલા બે માલ બે બાંધે જ છે. અને દૂધ પી લે ને એટલે હાવ દૂધ સડે હાવ. જો જો જો, અટાણામાં કઈ કામ નથી બેને.
झुक के रहना पड़ेगा मेरे आगे, क्योंकि मैं अपने में खुद हीरो हूँ।
જો તે નથી કામ. બોનસ એ દેહો.
બધું નહીં આપણે.
વાહ.
બસ બસ બસ, હવે ભરાઈ ગયું, ભરાઈ ગયું.
માં ગાડી થઈ ગઈ હતી ભૂખી, તો નાખી લઈ ગા. મિલનભાઈ ઉઠો જ લાગે હાલ નહીં.
नहीं।
મિત્રો, પેટ્રોલ ભરાવી લીધું છે ને કમ્પ્લીટ થઈ ગઈ ને ગાડી 10,000 કિલોમીટર પૂરા કરી લીધા હે. દેખ લેજો હો બધું, હે ને. મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને ઉપર હાલો જોતા આવી. અહીંયા જો ચકલીનો માળો પડ્યો, આપણે જોતા આવી કે વાહી નાખીને આપણે તો એ ચકલા ખાવા આવ્યા, કાગરા હાટું નાખીને ચકલા ખાવા આવ્યા. બધેને ટૂંકમાં જેને ખાવી હોય એ ખાઈ શકે. જો ખિસકોલાન, ઓલા ચકલાન, આ રીતનો વ્યૂ આવે છે ઉપરથી. હતા પણ આગળ વયા ગયા, અવાજ થયો ને એમાં. જો ચકલી તો હે હજી તોય. આજે છે ગુરુવાર અને આજે આપણે પીડાડે ચોકલેટ ધરતા આવી, નારિયેળ બે ત્રણ વધારવાના હતા, તો ફટાફટ જતા આવી અને નારિયેળ અને ચોકલેટ ધરતા આવીને વધારતા આવી. હાલો જતા આવી. પીડાડાના મંદિર આપણે પૂગી ગયા છે, તો હાલો હવે ફટાફટ કરી લઈએ ધૂપ, દીવા, અગરબત્તી અને ત્યારબાદ ધરી દઈ ચોકલેટ. મસ્ત મજાનું નારિયેળ ધરાઈ ગયું છે અને થઈ ગયું છે, ચોકલેટ ધરાઈ ગઈ, અગરબત્તી થઈ ગઈ છે, તો તમે બધા એક દર્શન કરી લેજો. મિત્રો, પાછા ઘરે આવી ગયા છે આપણે અને દાદાના મંદિર, આપણા દાદાના મંદિરે પર જાઉં ચોકલેટ સારું કે પછી સાંજે દીવા કરવા જાઉં ત્યાં જાઉં. અત્યારે આવ્યા છે રાકેશભાઈ દવા છાંટવા કપાસમાં, પછી કપાસમાં પાણી પાછું હાલતું કરવું જોઈએ. તો રમેશભાઈ અહીંથી લે છે દવાના ડબલા.
હાલો હવે દવા છાંટે કેમી જોઈએ આપણે. તઈ તું દવા છાંટવા પૂગી ગયો કા?
साला ये दुख काहे खत्म नहीं होता बे?
કપાસમાં છાંટવાની હે. દવા ફેરવવાનું કામ ચાલુ છે. કઈ કઈ દવા હે? નામ ના આવડે. અકીરા, એક અકીરા હે, એક મોનાર્ક છે, આ બે જ છે, બે જાતની છે. હરખી ફેરવજો રમેશભાઈ, કપાસમાં રૂ આવી જવું જોઈએ પરબારું. ડેડા મોર. બાટલો થઈ જતો તો બાટલો નવો બદલાવાનો હતો, તો હું હાલો બદલાવી લે ફટાફટ. તો મિત્રો છે ને પેલા છે ને આને બંધ કરી લેવાનું. પછી આને આમ ઉપાડી લેવાનું, એટલે આ નીચે થઈ ગયો. આના સાઈડમાં આમાં તો વજન છે. પછી આને તોડી લેવાનું. બરાબર. નીકળી ગયું. આને દબાવી અને આમ ફિટ કરી દેવાનું. થઈ ગયું. જો, આ બાટલો ચાલુ આવી ગયો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
વાગી ગયા હે 10 અને થઈ ગયો હે ચાનો ટાઈમ. તો હાલો આપણે પેલા ચા પાતા હોય, મેં તો પી લીધો હે. જો આ ગાડી એ ચાલુ થઈ ગઈ છે એ રીતના કપાસમાં. તો આ લોકોને હાલો ચા પાઈ દઈ. હાલો પોટલી આવી ગઈ, પોટલી.
Sorry, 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 sorry.
વાદળા થઈ રહ્યા, વરસાદ તો ના થાય કે?
વરસાદ આવી જાય નોરતામાં.
નવરાત્રા.
નવરાત્રામાં.
પછી માંડવી નો થાય કે ઉપાડવી રહી હતી કદી.
ઈ તય નડીએ નહીં આમાં લગભગ.
નડે નહીં.
વાંધો નહીં આવે.
એવી રીતના નડે, પણ આ ઉપાડીને ઢગલા કરી દેવા નડે પછી.
પાથરા થઈ જાય પછી નડે. આંબોલાલ પટેલ છે દવાખાને, નહીં વાંધો આવે લગભગ, તો આગાહી નહીં દે હવે. કાર રાખલા બહાર કાર, બહાર કાર. પાછી ખેંચો. આ ગાડી બદલાવી નાખા, ના હાલે હવે.
મિત્રો, અત્યારે વઘારવામાં આવી છે દહીં તિખારી, જોઈ લ્યો. મસ્તીની સુગંધ એવી મસ્તીની આવે છે, ભારી મજા આવે એવું છે. તો હાલો હવે આપણે ખાવા ટાણે ભેગા થાય. થાંભલા જેવો તડકો છે, પણ થોડોક તડકો એમ તો સારો પડે છે. તો હું ગાયુંને ભાઈ અને માલિક બાંધી દઈ અંદર. તો તઈ પપ્પા દહીં ને તિખારી બનાવી ને?
તીખારી ખાવી તીખારી.
વાહ ભાઈ, તો દહીં તિખારી થઈ ગઈ છે રેડી કમ્પ્લીટ, ધાણા ભાજી ને બધું પડી ગયું છે. હાલો હવે ફટાફટ આપણે ખાઈ લઈ. તો મિત્રો, વાગ્યા છે 4:30 અને કાલે છે આપણે અહીંયા બ્રાહ્મણથી ટૂંકમાં શ્રાદ્ધ છે દાદા વાહે, તો મારા પપ્પાના દાદા વાહે. તો દાઢીને જરીક વારને વધી ગયું, હાલો કપાવતા આવીને થોડું ઘણું લેવાનું છે ને લેતા આવી. તો હાલો જતા આવી. બળ બળ કપાઈ ગયા છે ને હવે બકાલો લેવાનો છે. બાબા ઘરનું ડબલું લેવાનું તો ખંભાળીથી લેવા છે. તો હાલો બકાલો લઈ લે ફટાફટ. સારું મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છે. આમ વાળ બાળ કપાવી લીધા હોય, જરીક નાવા બાવા જવું જોશે. એનું કારણ છે કે નકર ખૂચે છે આમાં બધા, એકચ્યુઅલીમાં ખૂચે છે. તો આપણે ખંભાળીથી લેવા હતા ઘરનું ડબલું ને બકાલું, કેમ કે કાલે લાડવા બનાવવાના છે. અને હાલો ફટાફટ નાહી લઈ અને પછી ગાયું દોરાવવાની છે, તો ગાયું દોરાવી લઈ. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને જોઈ લ્યો, આમ હવા આમ બબલા જેવો થઈ ગયો ને તો પછી યાર
ઘર ભેગું થાને ભાઈ.
હાલો હવે ગાયું દોરાવી લઈ અને ત્યારબાદ આજે સાંજે છે ને લાડવાની પ્લાનિંગ બનાવવાની છે. લાડવાનું ભડકું કરવાનું હોય, શું કરવાનું હોય, શું કરવાનું હોય, શું કરવાનું હોય, ભડકું કરવાનું હોય એમ. હા, ટૂંકમાં એ લાડવા બનાવવામાં આજ લોટનું બધું કામ કરવાનું હોય. સાંજે આપણે જો મને બહુ બહુ કહેતા નથી આવડતું, સમજાવતા નથી આવડતું, દેખાડી દે. હાલો ને અહીંયા હાલે છે ગાયોને પાવાનું કામ અને પછી ગોરોને પાવાનું છે. અને જાહલબેન આપણા અહીંયા છે. કાં જાહલ, હિંમત જાહુડી શું કરે? લે લે, રાજલ અહીંયા છે. આહા, અરે પણ આમ જતા રાજલ, હાલ હાલો. મિત્રો, આપણે ફટાફટ ગાયું દોરાવી લઈ. તોડી આવ્યા હે પપ્પા?
કોઠીબા.
ક્યાં બતાવો છે?
કડવા કડવા કોઠીબા.
વાહ,
કાસરી બનાવીશ, કાસરી.
કોઠીંબાની. જાનકી આવી ગઈ છે અને રાજલ આવે છે હમણાં. જો હાલ રાજલ. જાનકીને દોવાનું કામ ચાલુ છે. ત્રણ આચાર દોવાના હોય, એક આચાર અટાણે ધવરાવી દઈ હે.
તો મિત્રો, વાગી ગયા છે 7:30 જેવો સમય થઈ ગયો છે અને આજે દૂધ દેવા જવાનું નથી, કેમ કે કાલ હાટું છાશ મેળવવાની છે, દહીં કરીને છાશ કરવાની છે, એટલે એના માટે. તો હાલો ફટાફટ આપણે દાદાના મંદિરે દીવા કરતા આવી અને ચોકલેટ પણ ધરતા આવી. જાનકીને અહીંયા રાખી છે અને બધા બાજુ બાજુમાં છે, તો હાલો જતા આવી. તો અહીંયા આવીને આપણે મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા હતા, તમે પછી દર્શન કરી લેજો. હાલો, હવે આપણે લાડવાની તૈયારી કરવાની છે, તો એ પણ ઘરે જઈને કરી અને ચોકલેટ પણ ધરાઈ ગઈ છે, તો તમે જરીક પ્રસાદી લઈ જ લ્યો ભેરા ભેર. હાલો, હવે જતા આવી અને લાડવાની તૈયારી કરી ધીરે ધીરે. મિત્રો, ઘરે આવ્યા હતા ને લાઇટ આવી ગઈ. બોલે હું તો ને કે લાઇટ વહી ગઈ, તા તો લાઇટ આવી ગઈ. અને અહીંયા થાય છે પરોઠા, ગરમા ગરમ પરોઠા. વાહ વાહ વાહ, ઉપસે ભાઈ ભાઈ. અને શાક શેનું હે? પરોઠા હોય એટલે સેવ ટમેટા. એ સેવ જ ક્યાં દેખાય? ટમેટા નાખ્યા કે લોપ કરી ગયા? લોપ કરી ગયા. ઓહો હા ભાઈ ભાઈ, બકલાના ભાવ, તેલનો સાટો ઉડી ગયો અને થાય છે પરોઠા. હાલો, હવે ઘરે પર દીવા કરી લઈએ ફટાફટ અને પછી જમવા બેસશું. પરોઠા અને સેવ ટમેટા આવી ગયા છે, તો ખાઈ ફટાફટ પેટ પૂજા કરી લઈએ આપણે. તો મિત્રો, મસ્ત મજાનું જમાઈ ગયું છે અને અટાણે હાલે છે કાલના શાકની તૈયારી. ગુવારનું શાક બનાવવાનું છે કાલે, ગુવાર ને બટેકાનું. અત્યારે ગુવાર ફોલાય છે, ફોલી નાખો જો હરખો અને સરખો ગુવાર ફોલજો. તો હાલો, ગુવાર ફોલાઈ જાય ત્યારબાદ લાડવાનું કંઈક કરવાના છે, પીંડિયા તરવાના છે ને એવું છે, તો એ પણ કરશું હમણાં. લોટ ચારવાનું કામ ચાલુ છે. કેવાનો લોટ હોય મહિયા? ઘઉંનો, ઘઉંનું ભડકું.
ઊનું પાણી ને તેલનું મોણ દઈને પીંડિયા વારવાના.
ઊનું પાણી અને તેલનું મૂણ દેવાનું, એટલે ટૂંકમાં બાંધવાનો લોટ. પછી પીંડિયા વાળીને પીંડિયા તરી નાખવાના.
એમને ઢગલો જ કરી નાખ.
એક જ ઠેકાણે.
હા, બસ લે, હવે ઊનું પાણી નાખ.
પછી હવે છે ને આમાં ગરમ પાણી નાખવાનું.
હા, બસ ઊભી રહે. ઢગે કેવું?
મિત્રો, લાડવા તો બને છે અને અટાણા ઓલા કેવું દેખાય જોઈ લે, મસ્ત છે ને સ્ટીકર માર્યું હતું ને. તો એમાં એવું છે કે દૂધની કેટલી છે અટાણે ને દૂધ દેવા જવાનું થયું છે અટાણે બેનને ને. તો બંને અટાણે જતા હતા ને, હાલો તો ફટાફટ દૂધ દેતા આવીએ અત્યારે. આ કઈ તમારી રીત છે 10:30 વાગે દૂધની?
દેવું પડે ને, તારે બેન ને દૂધ પીવું હોય ને તો દેવું પડે.
એ હા.
Okay, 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 okay.
અહીંયા જે પિંડી આવી જાય તરાઈ છે, ખંડાય છે, ત્યારબાદ આને મિક્સરમાં નાખી અને ભેળવાના છે, ભૂકો કરવાનો. આવી ગયો છે મિક્સર, આ ભૂકો ભેળવાનો છે. પેલા આમ આ રીતના મિક્સરમાં કરે, પછી આમાં ચારવાનો હોય. જો કાઢો, હા, પછી હવે આમાં ચારી નાખવાનું. ઓલો ભડકા ભાંગી અને હવે પછી
ખાંડીએ નહીં એટલું ક્યાંથી ખાંડી?
લાડવા આપણે સવારમાં બનાવવાના છે, તો સવારે જ, કાલે જ કન્ટિન્યુ કરશું એ બધું.
તો બધું કામ પૂરું થવા આવ્યું છે ટૂંકમાં. આજે અત્યારે જે કરવાનું હતું ને કાલે કરવું જ જોઈએ, પણ આજે જે કરવાનું હતું ને આજનું કામ બધું પૂરું થવા આવ્યું છે. અને હું તો બહાર આવતો રહ્યો હતો, કેમ કે આપણું અહીંયા ટૂંકમાં મિક્સર રૂ રૂ થઈને આપણે મેળ ના આવે, એટલે આપણે બહાર આવતા રહ્યા હતા કે ખોટે ખોટે અહીંયા આડું ના આવવું ને આપણે, સાચી વાત કે નહીં? તો બહાર આવી ગયા હતા ને આપણે લકી અને રોકી બે સુતા જ છે. જો નીંદર કેવી કરે બે, દેખ રહે હો, અભી સાલે સો રહે હૈ. એ રોકી, રોકી, જો રોકી જાગે હે. તો આજનો વ્લોગ પૂરો કરી દઈએ તો કેવું રહે? સારું છે ને? કાલે વ્લોગ ઉતારીશું પાછો, ટૂંકમાં કાલે ઓલા ભાણેજને બધા આવવાના છે. તો આજના વ્લોગ અહીં જ પૂરો કરી દઈએ. આજના વ્લોગમાં એટલો જ. જો વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર ન હોય તો. કોમેન્ટમાં જરૂર જણાવી દેજો કે તમને કયો ભાગ ગમ્યો. મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મુરલીધર, દ્વારકાધીશ.